साइड में पहुंचे मित्रों शांति जाना माटे अपील से मित्रों बोलो भारत माता की आम आदमी पार्टी गुजरात जोड़ो जनसभा अंतर्गत आज रोज जारे विशाल संख्या में ओबीसी एससी एसटी समाज ना लोगों

પરંતુ ડેડીયાપાડા ના સભ્ય અને આદિવાસી સમાજ ના મસીહા અને આદિવાસી સમાજ ના સાચા હીરો ચૈતરભાઈ ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજ ના સાવક છે પરંતુ આદિવાસી સમાજના ખલનાયક પણ ચૈતરભાઈ વસાવા છે આદિવાસી સમાજના હક અધિકાર અને ન્યાય માટે રોડ રસ્તા થી લઈને વિધાનસભા સુધી आवाज પહોંચાડે છે એકવાર હું થઈ કર ભાઈ માટે આઈ થી નારો બોલાવા માંગે છું હું આપને કાઈ કે દેખો દેખો કોણ આયા આપણે સૌ એ કહેવાનું છે કે આદિવાસી શેર આયા તૈયાર છો તો બને હાથ ઉપર કરી તાકાતી મોઠી વાળીને બોલવાનું છે બોલો દેખા કે કોણ આયા આભાર સાથોસાથ મંચ ઉપર વિરાજમાન આપણા સૌ ના વડીલ અને દાહોદ જિલ્લાના નરેશભાઈ બારૈયા સાહેબ રાકેશભાઈ

ઉપસ્થિત થઈ શકે આ જનસભા નો થઈ શકે ત્યારે જાહેર મંચ ઉપરથી આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી હું કહેવા માંગીશ કે તમે ગમે ન્યાય કરો ગમે એટલો આપો પરંતુ આમ આદમી પાર્ટી આંદોલનની કોકમાંથી જન્મેલી પાર્ટી છે આદિવાસી સમાજના લોકો ગરમ તપતી ભઠ્ઠીમાંથી નીકળેલા લોકો છે અમે તમારી તાનાશાહીથી ડરવાના નથી તમારી ગુલામીથી ઝૂકવાના નથી અરે અમે અંગ્રેજો સામે નથી ઝૂક્યા તો આ અંગ્રેજો સામે શું ઝૂકવાના છે આપણે સૌએ સાથે મળીને આમ આદમી પાર્ટીમાં જોડાઈને ઘણા બધા એના ભાજપના મંત્રીઓ અને ધારાસભ્યો એવા પ્રયત્ન કરતા હતા કે બ્રિજરાજ ભાઈ આ સભામાં નો આવે બ્રિજરાજભાઈ દાહોદ જિલ્લામાં ન આવે તે તર્બાયા સભામાં નો આવે તો હો જિલ્લામાં નો આવે પરંતુ હું એ મંત્રીઓ ને ધારાસભ્યો ને કેવા માંગેશ કે ક્યાં સોચે تھے નહીં લોટेंगे ક્યાં સોચે تھے નહીં લોટेंगे अरे ગલત જબ તક તોડेंगे નહીં તબ તક છોડेंगे આદિવાસી સમાજ ને હું કેવા આવ્યો છું

શા માટે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે શા માટે ખેડૂતોને આક્રોશ છે શા માટે બ્રિજરાજભાઈ બોલી રહ્યા છે શા માટે ચેતરભાઈ બોલી રહ્યા છે શા માટે નરેશભાઈ રાકેશભાઈ બોલી રહ્યા છે આપણે સૌ ભેગા શું કામ થયા છીએ આપણે સૌએ સેની લડત લડવાની જરૂર છે જ્યારે જ્યારે ગુજરાતના ગરીબ ખેડૂત પોતાનો પાક વેચવા માટે જાય છે ત્યારે પૂરતો પાકનો ભાવ એને નથી મળતો સિંચાઈ ના પાણી માટે આપણો ગુજરાત નો ખેડૂત લાચાર બનીને મજબૂર બનીને ભીખ માંગવી પડે છે

ચોપ્પન લાખ ખેડૂત એક થઈને આમ આદમી પાર્ટીમાં જોડાઈને ગાંધીનગરનો માર્ગ અપનાવશે વિધાનસભા ઘેરશે અને જરૂર પડે તો આંદોલન પણ કરશે આ હું સરકારને કહેવા માંગુ છું આપણા ભારત દેશનો ઇતિહાસ એવું કે છે કે જ્યારે જ્યારે ખેડૂતે ઓબીસી સમાજે એસીએસસી સમાજે આદિવાસીઓએ પોતાનો અવાજ બુલંદ કર્યો છે

એટલા કેટલા માટ્યા ભાજપને કેવા માંગે કે મારા ગરીબ ખેડૂતો સાથે આદિવાસી સમાજના લોકો સાથે આ લોકોને છનછડવાનું બંધ કરો આ લોકોને છનછડવાનું બંધ કરો કારણ કે આ દેશનો ઇતિહાસ એવું કહે છે કે દેશની અંદર જારે જારે પણ ક્રાંતિ થઈ છે ત્યારે ગરીબ ખેડૂતોએ ક્રાંતિ કરી છે આદિવાસી સમાજના લોકોએ ક્રાંતિ કરી છે યુવાનોએ ક્રાંતિ કરી છે

ક્યારે ક્યારે પણ આ દેશની બોર્ડર ઉપર આ નમાલી પાકિસ્તાન હામે બાદ ભીડીને શહીદ થવા વાળા આપણા ખેડૂતોના દીકરા છે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના લોકો ત્રણ ટાઈમ શાંતિથી પેટ ભરીને જો જમી શકતા હોય તોય આપણા ગરીબ ખેડૂતોની દેન છે મિત્રો પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે કે દિવસે ને દિવસે આપણો ગરીબ ખેડૂત દેવાદાર બનતો જાય છે અનેક ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે

આવક તો બમણી નો થઈ પરંતુ દેવાઓ બમણા થઈ ગયા બે હજાર ચૌદ માં દેવું પંચાવન હજાર કરોડ રૂપિયા હતું પરંતુ આજે એ દેવું આપણે જોવા જઈએ દસ વર્ષ પછી તો એ જ દેવું એક લાખ ને એકાવન હજાર કરોડ ને પણ પાર થઈ ગયું છે દોસ્તો આપણે સૌએ જાગૃત થવાની જરૂર છે